અંકલેશ્વરમાં રહેતી પરણિતા યુપી પહોંચી પતિના બીજા લગ્ન મંડપ પર જ પતિનો ભાંડો ફોડી નાખી લગ્ન અટકાવ્યા હોવાની ફિલ્મી સ્ટોરી જેવી ઘટના સામે આવી છે. 9 વર્ષના પ્રેમ સાથે પ્રેમ લગ્ન 3 વર્ષ પૂર્વે કરનાર પ્રેમી પત્ની જોડે છૂટાછેડા લીધા વગર યુપીમાં પોતાના ગામ લગ્ન કરવા પહોંચ્યો હતો. પ્રથમ પત્ની તમામ પુરાવા લઈને લગ્ન મંડપમાં પોલીસ સાથે પહોંચી.
ગત રોજ અંકલેશ્વરના પરપ્રાંતીય વિસ્તારમાં એક વિડીયો વાયરલ થવા સાથે ભારે ચર્ચા જગાવી છે. જે વાયરલ વિડીયો અનુસાર અંકલેશ્વરમાં જ રહી યુવતી સ્કૂલ સમયથી એક યુવક જોડે પ્રેમ થતાં પ્રથમ 30 માર્ચ 2022ના રોજ 9 વર્ષના પ્રેમમાં કોર્ટ મેરેજ કર્યા હતા. જે બાદ બંને પરિવારની મરજીથી અંતે પુનઃ 8 ડિસેમ્બર 2022ના રોજ પરિવાર દ્વારા સન પ્લાઝા હોટલ ખાતે ધામધૂમથી લગ્ન કર્યા હતા. જો કે કોઈ કારણોસર પ્રેમ લગ્ન કરનાર દંપતીનું જીવન પ્રેમભંગ થતાં તૂટી ગયું હતું અને વાત છૂટાછેડા સુધી પહોંચી હતી. જો કે આ અંગે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. આ વચ્ચે યુવતીને ખબર પડી કે તેનો પ્રેમી પતિ યુપીમાં પોતાના ગામ પહોંચી લગ્ન કરી રહ્યો છે. જે જાણતા જ ક્યારે પણ વતન યુપી ના લઈ જનાર પતિને રંગે હાથ પકડવા માટે યુવતી તેના સંબંધી મિત્રો જોડે યુપી પહોંચી હતી અને ત્યાં પોલીસ સાથે રાખીને લગ્ન મંડપમાં તમામ પુરાવા સાથે પ્રેમી પતિ સામે જ આવી ઊભી રહી ગઈ હતી અને લગ્નના ફોટોથી માંડીને તમામ પુરાવા રજૂ કરી દીધા હતા. આ વચ્ચે પ્રથમ પત્ની સામે આવી જતા હક્કાબક્કા થઈ ગયેલા પતિએ શાંત રહેવા કહીને છૂટાછેડા થઈ ગયા હોવાનો લૂલો બચાવ કરી પુરાવા મનાવતો જોવા મળ્યો હતો. આ વચ્ચે યુવતીએ લગ્ન જીવનમાં 1 લાખ કરતાં વધુ રૂપિયા પણ લીધા હોવાનો સીધો આક્ષેપ કર્યો હતો. ભારે હંગામાનો આ વિડીયો વાયરલ થયો હતો, જે લગ્ન તો અટકી ગયા હોવાનું સામે આવી રહ્યું છે, પરંતુ આ મામલે પોલીસ ફરિયાદ થઈ નથી. ત્યારે વાયરલ વિડીયોમાં યુવતી દ્વારા કરવામાં આવેલા આક્ષેપ અને પોલીસની હાજરી જોતા લગ્ને લગ્ને કુંવારા પતિના પોતાના જ વતનમાં ધજાગરા ઉડાવતો આ વિડીયો ચર્ચાનો વિષય બનવા સાથે યુવતીની હિંમતને લોકોએ દાદ આપી રહ્યા છે.